હાલો ભાઈ, આપણે આ સવારે મૂકેલો બોર પૂરો થઈ ગયો. કા લાઈન કાઢી લીધી.
જવો આવી ગયો હે.
જવો આવી ગયો છે અને લાઈન અહીંયા ઊભી થઈ ગઈ છે. ને હવે પાંચમો દાર મુકાઈ ગયો છે. કાલ હાંજ થાય ત્યાં પાંચમો દાર પૂરો. ને અમારા મુકેશ ખન્નાએ દાબ માર્યો છે ધમધમાવીને 250 ફૂટનો દાર પૂરો. રોજ 250, રોજ 250. આ પાંચ દાર, ચાર દાર થયા ને 4 દી થયા છે.
હલો ભાઈ, કુવામાં ઉતરી ગયા હે.
જો એ આ પેલા નંબરનો દાર.
રીસડું બીસડું ફિટિંગ થઈ ગયું. જીગાભાઈ ગિરીશ કરાઈ રહ્યા છે, મુકાભાઈ બેઠા છે વાયર સરખા કરવા. પાંચમા દારનું મોઢું પાડવા જઈ રહ્યા છે. ચાર દાર રેડી થઈ ગયા છે. પાંચમા દારનું મોઢું પાડી હી, પાનું બાનું લગાડી દીધું છે. હવે જીગુભાઈ વાયર કરો સરખા, એટલે પાનું આ બાજુ આવે. આ એ આમ આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, બસ લ્યો. હાલો, આપણે પાંચમા દારનું મોઢું લગાડ્યું છે. આ પાંચમો દાર, પેલો દાર આ, પછી બીજો દાર જો અહીંયા પાણીનો રેગાડો આવે એ બીજો દાર. આ દેખાય આ દાર બીજા નંબરનો, થોડું થોડું પાણી આવે છે. ઓમ નહોતો દેખાતો. આ બીજા નંબરનો દાર, આ પાણીનું ડબલું ભરાવેલું રહ્યું ત્રીજા નંબરનો દાર, બરાબર. પછી આપણે આ ચોથા નંબરનો દાર, આ દાર ચોથા નંબરનો. ને હવે આ પાંચમા નંબરનો બોર અહીંયા મૂક્યો છે. ને હજી એકમાં 6 નંબરનો મૂકવાનો અને 7 નંબરનો હાલ રોડ ઊભો અહીંયા મૂકવાનો છે. મુકાભાઈ, વાહ ભાઈ ભાઈ. પાંચમા દારનું મુહૂર્ત થઈ ગયું ભાઈ.
દારમાં આટલું આટલું પાણી દરેડી બોલે એવું આવી ગયું. 210 ફૂટ થયો. હવે મુકાભાઈ જઈ રહ્યા છે ઉપર જમવા, ટાયરમાં બેસીને રેડી છે. મુકાભાઈ જઈ રહ્યા છે ઉપર હોની સ્પીડમાં. એન્જિન ચાલુ થઈ ગયું, પેટ્રોલ નખાઈ ગયું, જો જાય. અમારે ઉપર લીફ્ટમાં હે ને એન્જિન ફિટ કરેલું છે ઘોડીમાં, એટલે ને ઉપાડવાની મજા આવે, સામાન કાઢવાની મજા આવે.